અને જય એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાઠનું આયોજન રાણી મેદાન ખાતે કરાયું જેમાં પરમ પૂજ્ય અશ્વિન પાઠક ગુરુજીના સ્વકંઠે સંગીત પાઠ કરવામાં આવ્યો બળબુદ્ધિ દેવ એવા હનુમાનજી મહારાજની કૃપા સૌ પર રહે તે માટે વિશેષ પ્રાર્થના સાથે યોજા લાભ પાઠમાં રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા સુંદરકાંડના પાઠમાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના મહામંત્રી રાકેશ શેવક યુવા કોર્પોરેટર શ્રી રંગ આયરે કોર્પોરેટર સુરેખા પટેલ નરસિંહ ચૌહાણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિતના રાષ્ટ્રીય મહાનુભાવો પણ હાજર હતા આયરે પરિવારને જઈ સાઈના ટીમ દ્વારા આયોજિત સુંદરકાંડના પાઠનો મોટી સંખ્યામાં પરીક્ષાર્થીઓ સહિત શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો પાઠ પૂર્ણ થયા બાદ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાએ પ્રસાદી રૂપે પેંડાનું વિતરણ કરી મોઢું મીઠું કરાવ્યું તો પરીક્ષાર્થીઓને બેસ્ટ ઓફ લક શુભેચ્છા સાથે પ્રસાદી રૂપે પેન રાજેશ આયરે શ્રીરંગ દ્વારા આપવામાં આવી જેમાં જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ સહભાગી બની હતી સમગ્ર દેશભરને અને ખાસ કરીને ગુજરાતની અંદર ગુજરાત એ સંસ્કારી નગરી છે સાથે સાથે શૈક્ષણિક નગરી છે દર વર્ષની અંદર બલબુદ્ધિ કે દાતા એવા હનુમાન દાદા કે જેની આપણે ખાલી આરાધના કરીએ જેની ભક્તિ કરીએ તો એક આપણને એક એવું મોટિવેશન મળે છે એવી એક તાકાત મળે છે અને તાકાત જ્યારે દસમા ધોરણ અને બારમા ધોરણનો વિદ્યાર્થી પોતાની સ્કૂલ છોડીને જ્યારે બહારની સ્કૂલોમાં એક્ઝામ આપવા જાય છે ત્યારે એને મેન્ટલી પ્રિપેર કરવા માટે બલબુદ્ધિ કે દાતા એવા ખાસ કરીને તમે જુઓ છો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરમપૂજ્ય અશ્વિનભાઈ પાઠક કે જે નિશુલ્ક મારા કેટલાય વર્ષોથી એક એમને એક બુક કરેલો છે કે આ વિદ્યાર્થીઓને હર હંમેશ આ આ જ રીતના પાઠ અમે કરાવવા રહીએ અને આજે તમે જુઓ કે મોટી સંખ્યાની અંદર અને ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાળુભાઈ એમને દરેક દીકરાઓને પેન પેડા આપી એમને મોટિવેશન માટે એ લોકોને શુભેચ્છા પાઠવી છે સમગ્ર આયરે પરિવાર સમગ્ર સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ અમારા વિસ્તારના કોર્પોરેટરો સૌ લોકો અને ખાસ કરીને દરેક માતા પિતાઓને પણ શુભેચ્છા પાઠવી છે અને આપણે પણ આપણા ઘરની અંદર આપણા દીકરાઓને પણ મોટિવેશન આપીએ રિઝલ્ટ જે કંઈ હશે કારણ કે મહેનત કરી છે કરશે જ ભગવાન ફક્ત આશીર્વાદ આપશે પણ મહેનત હાર્ડ વર્ક તો દરેક દીકરાઓએ કરવાનું છે પણ એનું મોટિવેશન વધારવા માટે દર વખતે દસમા અને બારમા ધોરણની એક્ઝામ પૂરી અગિયારમી તારીખથી જ્યારે એક્ઝામ ચાલુ થવાની છે ત્યારે આજે તમે જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યાની અંદર દીકરાઓ સાથે પેરેન્ટ્સો પણ આવ્યા હતા સૌ લોકોને આજે આયરે પરિવાર તરફથી સાયનાથ એજ્યુકેશન તરફથી અમારી સમગ્ર ટીમ તરફથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું અને ભગવાન એમની બધી મનોકામના પૂર્ણ કરે તેવી ખૂબ ખૂબ વિશ કરું છું જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજેશ આયરે દ્વારા તેમજ હું શ્રીરંગ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે દસમા બારમાના વિદ્યાર્થીઓને જ્યારે બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે લોકો બાળકો ડિપ્રેશનમાં ના આવી જાય તેની માટે થઈને બલબુદ્ધિના દાતા શ્રી બજરંગબલીનું આજના દિવસે અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું ને આ છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આવી રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક મારા સાથી કાઉન્સિલરો તમામ અહીંયા હાજરી આપી છે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું મોટી સંખ્યામાં જે બાળકો બી દસમા બારમાના અહીંયા જોડાયા છે તે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અશ્વિન પાઠકજીના સુંદર કંઠે દર વખતની જેમ આ વખતે પણ આ જે સુંદરકાંડનું જે આખું આયોજન થયું છે એ તમામ સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની તમામ ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી જ રીતે દર વખતની જેમ આવા કાર્યક્રમો થતા રહે છે

અથા પ્રતા બંધનિયે પરમ સદે સદ્ગુરુ ભ્રમલી શ્રી નારાયણદાસજી મહારાજની આશીર્વાદ અને પ્રેરણા થી તથા પ્રતા બંધનિયે પરમ સદે સદ્ગુરુ શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદ તથા સૌના અંતરની શુભકામનાઓ થી સતત નિરંતર અવિરત છેલ્લા 8676 દિવસથી લગાતાર ચાલતા અખંડી વિશ્વવ્યાપી નિશુલ્ક સુંદરકાન અભિયાનનો 8000 આઠસો પાઠ ફરી એકવાર આપણે બધાને લઈ લઈએ કિન્ડર ગાર્ડનથી માંડીને છેજ સુધી ગ્રેજ્યુએશન સુધી અને માસ્ટર સુધી તમામ પરીક્ષાર્થીઓની શુભેચ્છા માટેનો આ એક પાઠ જેનું કેટલાય વર્ષોથી આપણા સૌના લાડીલા એવા એક સામાજિક કાર્યકર હોદ્દા જુદા છે સમાજની સાચા અર્થમાં સેવા કરવી એમની પાસેથી શીખવાનું છે દર વર્ષે કોઈ પણ જાતના સ્વાર્થ સિવાય નિસ્વાર્થ ભાવે એક શુભકામનાના સંદેશ માટે આ પાઠનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે એટલે આજના આ પાવન પ્રસંગે સૌ પરીક્ષાર્થીઓને અંતકરણપૂર્વકની હું શુભેચ્છા પાઠવું છું અને ખાસ તો બળબુદ્ધિ અને વિદ્યાનો દેવ યુવા હનુમાનજી દાદા એમના ચરણોમાં નતમસ્તક પ્રાર્થના કરું કે એમને તમામ ક્ષેત્રમાં માત્ર પરીક્ષામાં જ નહીં તમામ ક્ષેત્રમાં જળહળથી મારી શુભકામના છે સાથે સાથે જેને શુભેચ્છા આપે એની જવાબદારી વધી જાય છે એવું નહીં કઈથી પેન આપે એટલે પાસ થઈ જવાય એટલે આવા કોઈ ભ્રમમાં કોઈ જ રહેતા નહીં કોઈ જાદુ ટોના અહીં પેનમાં નથી આ સમજી લેજો એ ગુરુજી નથી કે એની પેન કોઈ આપે કે કાલે પેપર તમારું મસ્ત જાય મહેનત કરવી પડશે દર વખતે પ્રવચન કહું છું બાપુ નહી સિદ્ધંતી કાર્યા મનોરથે નહીં સુક્તસ્ય સિંહસ્ય રવિશંતિ મુખે મૃગા હરણાને ખાવું હોય તો સિંહને જવું કે હરણું એમનું દોડતું દોડતું ના આવે મન થઈ જાય એમ કે હનુમાનજી પેપર લખવા ના જાય એટલે એવા કોઈ બ્રહ્મ મેરબાની કરીને કોઈ ન રહેતા કે પેન આવી ગઈ ને ગુરુજી હાથ અડાડ્યો તો બાબુ પાર હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ એકડો નીકળી જશે એટલે મહેરબાની કરીને આ પ્રયોગ ના કરશો મહેનત કરજો બેટા મહેનત કરવાની ગીતાજીએ પણ આપણને આજ શીખવાડ્યું છે બિલકુલ લાંબી ફિલોસોફી બેટા તમારે સમજવાની જરૂર નથી તમારે એટલું જ સમજવાનું છે કે આપણે કર્મ કરવાનું છે મહેનત કરવાની છે પછી ફળ આપવાની જવાબદારી એની છે આપણે જેવું કર્મ કર્યું હશે જેટલી મહેનત કરી હશે એટલું ફળ મળશે સાહેબ એની એના આશીર્વાદથી ચોક્કસ આપણને એનું સાચું પરિણામ મળશે જે કંઈ ગરબડ ગોટાળા થાય આપણા પેપરમાં નહીં થાય એટલી ગેરંટી દાદો ખોટું નહીં થવા દે પણ સાથે સાથે આપણે સખત મહેનત કરવી પડશે મહેનત તો કોઈ પર્યાય નથી બાપુ કર્મ તો કરવું જ પડશે બાપુ કોઈને પણ આપણે જીવનમાં હજુ તો પગલા પાડી રહ્યા છે પાપા પગલી એક એક સ્ટેપ આગળ જઈ રહ્યા છે બાપુ હજુ તો ઘણી કસોટીઓ આપવાની છે બાપુ આ તો કશું જ નથી એવી અઘરી કસોટીઓ આપવાની છે જીવનની સંસારની એમાં શું કામ લાગશે પ્રાર્થના પ્રાર્થના એ પારસમણ છે ગમે તેવી વિષમ પરિસ્થિતિમાં આપણને રસ્તો બતાવે માર્ગ ચીંધે આપણને યોગ્ય સલાહ આપે આપણને એમ લાગે કે નથી આવતો એ એ આપણી ભ્રામક માન્યતાઓ છે બાપુ એ ચોવીસ કલાક ટ્વેન્ટી ફોર ધ ક્લોક એની નજર બધાની ઉપર છે આખી સૃષ્ટિ ઉપર સાહેબ એક નાના બાળક ઉપર પણ એની નજર છે સાહેબ અને એને આશીષ મળે છે બીજી આશીષ મળે છે આપણા પિતૃઓની માતા પિતા અને આપણા પિતૃઓની હવે જો આપણે એમના માટે કોઈ માન રાખ્યું હશે સન્માન રાખ્યું હશે અને એમનો પ્રેમ સંપાદિત કર્યો હશે તો સો ટકા સફળતા મળશે અને મા બાપના આશીર્વાદ બહુ જરૂરી છે અને ત્રીજા પછી આવે ગુરુ જે શિક્ષકોએ તમારા માટે મહેનત કરી છે તમને માર્ગદર્શન આપ્યું છે એને વ્યવસ્થિત ફોલો કરજો એમ તો જરૂર જળવળથી સફળતા મળશે મને પૂર્ણ વિશ્વાસ છે એટલે સૌ પરીક્ષાર્થીઓને હૃદયપૂર્વક ખૂબ ખૂબ ખોબલે ખોબલે શુભકામના પાઠવું છું અને હનુમાનજી દાદાને પ્રાર્થના કરું છું કે એમને શક્તિ આપે માનસમાં એક ચોપાઈ છે જયારે રામચંદ્ર ભગવાન લક્ષ્મણજી બધા આશ્રમમાં ગયા બધા એ જમાનામાં આશ્રમ સંસ્થાઓ ચાલતી હતી ગુરુજીને ત્યાં ગયા વશિષ્ઠજીને ત્યાં ત્યારે આ ચોપાઈ લખી છે તુલસીદાસજીએ ગુરુ ગૃહ ગયે પઠન રઘુરાઈ અલ્પ કાલ વિદ્યા સબ આઈ આ ચોપાઈ નું રોજ સ્મરણ કરજો પરીક્ષાર્થીઓ ખાસ